અમદાવાદથી ગાંધીનગર વચ્ચેના અંતરમાં હજુ પણ ઘટાડો થશે, કેમ કે આગામી વર્ષે તૈયાર થશે સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ-2, જેના કારણે હવે 45 મિનિટના બદલે માત્ર 25 મિનિટમાં અમદાવાદથી ગાંધીનગર પહોંચી શકાશે. સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ-1 બાદ સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ-2 બનાવવાની કામગીરી પણ શોભા ગ્રુપને સોંપવામાં આવી છે. શાહીબાગ ડફનાળાથી ઇન્દિરા બ્રિજ સુધી બીજો તબક્કો અને ઇન્દિરા બ્રિજથી ગિફ્ટ સિટી સુધી રિવરફ્રન્ટ ફેઝનો ત્રીજો તબક્કો બનાવવામાં આવશે. નદીની પૂર્વ અને પશ્ચિમ તરફ કુલ 11 કિલોમીટરનો રિવરફ્રન્ટ હાલ બનાવવામાં આવી રહ્યો છે, જેની કામગીરી આગામી 6 માસમાં પૂર્ણ થવાનો અંદાજ છે. ફેઝ-1 કરતાં ફેઝ-2ની ડિઝાઇનમાં મહદઅંશે ફેરફાર કરવામાં આવ્યા છે. ફેઝ-1માં બે તબક્કામાં રાખવામાં આવ્યા હતા, જેમાં લોઅર પ્રોમિનાડની ઉપર મુખ્ય માર્ગ તૈયાર કરાયો છે, તો ફેઝ-2માં ત્રણ તબક્કા રાખવામાં આવ્યા છે, જેમાં પહેલા ભાગમાં શાહીબાગ દફનાળાથી ઇન્દિરા બ્રિજ સુધીનો વાહનો ચલાવવા માટેનો માર્ગ બનશે. બીજા તબક્કામાં ગ્રીન ઝોન તૈયાર કરાશે, જેમાં ફૂલ છોડ પ્લાન્ટેશન કરીને કેફે એરિયા અને વોકિંગ એરિયા બનાવવામાં આવશે.
Riverfront phase 2 riverfront phase 1 કરતાં અલગ કેવી રીતના હશે તે ABP Asmita આપને બતાવવાનો પ્રયાસ કરશે. જે ફેઝ 1 છે તેમાં બે હિસ્સા આપવામાં આવ્યા છે, લોઅર પ્રોમિનાડ અને ઉપરનો રિવરફ્રન્ટનો હિસ્સો. ફેઝ 2 છે તે ત્રણ તબક્કામાં બનાવવામાં આવશે. સૌથી પહેલાં દ્રશ્યો શાહીબાગ ડફનાળાથી ઇન્દિરા બ્રિજ તરફ જવાના જે રિવરફ્રન્ટ ફેઝ 1ના છે તે છે, જ્યાં આગળ આ લોઅર પ્રોમિનાડનો હિસ્સો છે, જ્યાં આગળ સામાન્ય રીતે અત્યારે ફેઝ 1માં નાગરિકો છે તે રાત્રે પરિવાર સાથે આવતા હોય છે અથવા દિવસના સમયે કસરત કરવા માટે અથવા વોક કરવા માટે આવતા હોય છે. નદીને સમકક્ષ આ હિસ્સો અહીંયા આગળ બનાવવામાં આવ્યો છે. અન્ય હિસ્સો છે તે મિડલ પ્રોમિનાડ અહીંયા આગળ બનાવવામાં આવ્યો છે, જે નાગરિકો છે તે અહીંયા આગળ અવરજવર કરી શકે. તેની સાથે અહીંયા આગળ કેફેટેરિયા છે તે પણ બનાવવાનું આયોજન છે અને ગ્રીન કવર ઝોન વધારવાનો પ્રયાસ છે તે અહીંયા આગળ કરવામાં આવશે. લાઇટિંગ પણ અહીંયા આગળ કરવામાં આવનાર છે, જે અત્યારે બનીને તૈયાર છે, અને આ જે વચ્ચેનો હિસ્સો છે તે રિવરફ્રન્ટ ફેઝ 2માં વધારાનો ઉમેરવામાં આવ્યો છે અને તેની ઉપરનો જે હિસ્સો છે તે મુખ્ય માર્ગ છે, જે શાહીબાગ ડફનાળાથી થઈ અને સીધો ઇન્દિરા બ્રિજ, ગાંધીનગર ગિફ્ટ સિટી સુધી જઈ શકે તે પ્રકારની વ્યવસ્થા રિવરફ્રન્ટ ફેઝ 2માં કરવામાં આવી છે. શોભા ગ્રુપ તરફથી રિવરફ્રન્ટ ફેઝ 2ની કામગીરી છે તે પૂરજોશમાં અત્યારે કરવામાં આવી રહી છે અને મળતી માહિતી અનુસાર રિવરફ્રન્ટ ફેઝ 2 એ પ્રકારે પણ બનાવવામાં આવ્યો છે કે ગુજરાતમાં સંભવત 2036માં ઓલિમ્પિકનું આયોજન થાય તેવા સંજોગોમાં જે ખેલાડીઓ છે તે લોકોને અથવા સિક્યોરિટી સાથે આ તમામ ખેલાડીઓ છે તેમને અલગ અલગ સ્ટેડિયમ પર પહોંચી શકાય તે પ્રકારની પણ વ્યવસ્થા આવરી લેવામાં આવશે. મુખ્યત્વે ચાંદખેડા વિસત રોડ પર આવેલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, તેની સાથે નારણપુરામાં બનેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને રિવરફ્રન્ટ ફેઝ 2 છે તે બનવા જઈ રહ્યો છે.
ચાલુ વર્ષે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી અલગ અલગ પ્રકલ્પો ખુલ્લા મુકાનાર છે, જેમાં સૌથી મોટો પ્રોજેક્ટ રિવરફ્રન્ટ ફેઝ 2નો અને તેની સાથે ખારીકટ કેનાલનો બીજો તબક્કો છે તે રહેનાર છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ. આગામી 6થી 8 મહિનાની અંદર અમદાવાદ શહેરના નાગરિકોને ગાંધીનગર જવું સરળ પડશે, કારણ કે રિવરફ્રન્ટ ફેઝ 2ની કામગીરી આગામી 6થી 8 મહિનાની અંદર પૂર્ણ થવાની છે. રિવરફ્રન્ટ ફેઝ 1 જે શાહીબાગ દફનાળા ખાતે પૂર્ણ થાય છે તેને લંબાવી અને ગાંધીનગરના ઇન્દિરા બ્રિજ અને ગિફ્ટ સિટી સુધી ખેંચવા માટે બનાવવા માટેની કવાયત છે તે અત્યારે પૂરજોશમાં કરવામાં આવી રહી છે. આ રિવરફ્રન્ટ ફેઝ 2ની કામગીરી લગભગ 850 કરોડના ખર્ચે કરવામાં આવશે, જેમાં નદીની બંને તરફના, એટલે કે પૂર્વ અને પશ્ચિમ તરફના વિસ્તાર છે તેને 5.8 કિલોમીટરના આખા વિસ્તારનું ડેવલપમેન્ટ કરવામાં આવશે. નદીની બંને બાજુ સ્ટેપિંગ પ્રોમિનાડ, રોડ નેટવર્ક અને એક્ટિવ ગ્રીન પાર્ક બનાવવામાં આવશે, જે રિવરફ્રન્ટ ફેઝ 1માં નથી. અને રિવરફ્રન્ટ ફેઝ 1 કરતાં ફેઝ 2 છે તેને અલગ પણ બનાવવામાં આવશે. રિવરફ્રન્ટ ફેઝ 1 જે બે તબક્કામાં છે, તો રિવરફ્રન્ટ ફેઝ 2ને ત્રણ તબક્કામાં બનાવવામાં આવશે, એટલે કે વચ્ચેનો જે હિસ્સો, વધારાનો જે હિસ્સો ઉમેરવામાં આવનાર છે તે સ્ટેપિંગ પ્રોમિનાડ રહેશે, એટલે કે નાગરિકો ત્યાં આગળ માત્ર વોકિંગ કરી શકે અથવા પરિવાર સાથે આવી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવનાર છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે રોડને બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે તે શાહીબાગ ડફનાળા ખાતેથી ઇન્દિરા બ્રિજ, એટલે કે ગાંધીનગર ના ભાટ સર્કલથી ઇન્દિરા બ્રિજ જવાનો જે માર્ગ છે તે તરફના છે, જ્યાં આગળ રોડ બન્યા બાદ અને રિવરફ્રન્ટ શરૂ થયા બાદ અમદાવાદથી ગાંધીનગર વચ્ચેનું અંતર છે તે લગભગ લગભગ 22થી 25 મિનિટનું થશે, જે અત્યારે 40થી 45 મિનિટનું થઈ રહ્યું છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
તો 11 કિલોમીટરને એક્સટેન્ડ કરીને આવનાર સમયગાળા દરમિયાન માન્ય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ 2 કે ભાઈ ઇન્દિરા બ્રિજ સુધી બીજો 4.5 કિલોમીટરનો અને ઇન્દિરા બ્રિજથી ગિફ્ટ સિટી અને ગિફ્ટ સિટીથી શરૂ કરી સંત સરોવર સુધી, આમ વાત કરવામાં આવે તો સાબરમતી રિવરફ્રન્ટ સંત સરોવર સુધી એક્સટેન્ડ કરવામાં આવશે, જેની અંદાજિત લંબાઈ લગભગ 25 કિલોમીટર કરતાં વધારે થશે. ભારતનો આ સૌથી મોટામાં મોટો લોંગેસ્ટ રિવરફ્રન્ટ આવનાર સમયગાળા દરમિયાન તૈયાર થઈ જશે. એના ટેન્ડર બહાર પડી ચૂક્યા છે. શોભા ગ્રુપ દ્વારા એ વાત કરવામાં આવે, ઇન્દિરા બ્રિજ આગળ તેની કામગીરી પણ શરૂ થઈ ચૂકી છે અને આવનાર સમયગાળા દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટની નગરજનોને અને ગુજરાતને વાત કરીએ કે એક નવી ભેટ, નવું નજરાણું આવનાર સમયમાં મળનાર છે.